એને આપણે યાદ કરવા પડે. પત્રિકામાં પણ પ્રેરક ઉપસ્થિતિમાં ડોક્ટર વિશાલ વસાવાનું નામ છે અને કોઈનાથી બોલાઈ બી ગયું ભૂલથી, તો હું આપ સૌને જગ્યા પર ઊભા થઈ જવા વિનંતી કરીશ. બે મિનિટ એમના માટે આપણે મૌન પાડીશું. હું આપકી જય બોલીશ ત્યારે મૌન ચાલુ થશે અને આપકી જય પાછો બોલીશ ત્યારે મૌન પૂર્ણ થશે. આપકી જય, આપકી જય. સૌ બેસી જશો પોતપોતાની જગ્યાએ. બધાના નામ નહીં લઈ શકું કેમ કે સમય નથી. અહીંયા સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો, ભાઈઓ, બહેનો તથા આપ સૌ, સૌને જય આદિવાસી, જય જોહાર, આપકી જય. હું શરૂઆતથી જ ત્યાં બેઠો છું, હું પાછળથી નથી આવ્યો. જ્યારથી પ્રોગ્રામ ચાલુ થયો ત્યારથી હું ત્યાં બેઠો છું. મારું નામ પણ બે વાર બોલાયું એટલે માફી ચાહું છું, હું સ્ટેજ પર નથી આવી શક્યો. પણ સ્ટેજ પર એટલા બધા હતા, નીચે ઓછા હતા, એટલે મેં વિચાર્યું કે જરા નીચે બેસી જોઈએ, કેમ કે સાંભળવા વાળા બી તો જોઈશે. એટલે બધાને સાંભળ્યા છે મેં, દરેકની સ્પીચ સાંભળી છે, બધાએ શિક્ષણની વાત કરી છે. હા, શિક્ષણ જરૂરી છે, કેમ કે હું ડોક્ટર બન્યો છું એ શિક્ષણના આધારે છે. પણ એ શિક્ષણ કેવું? મારે માઇક આ બાજુ ફેરવવો જોઈએ, કેમ કે શિક્ષિત લોકો અહીંયા બેઠા છે અને સંભાળવાનું બી આપણે જ છે. આ સમાજ તો સાંભળી સાંભળીને થાકી ગયો છે. જેને એક થવાનું છે, પાલન કરવાનું છે, અહીંયા બેઠેલા લોકોએ કરવાનું છે. તો એ શિક્ષણ બી શું કામનું જે તમને સમાજથી દૂર કરી દે છે? મોટી મોટી વાતો થાય, શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. શિક્ષિત તો બની ગયા, પણ સંઘર્ષ કોણ કરશે? ના, મેં નહીં કરું, આ કરશે.
જે જાતિના દાખલાના આધારે મેં નોકરી મેળવી, શિક્ષણ લીધું, જે જાતિના દાખલાના આધારે નોકરી મળી કે કંઈ બી મળ્યું, તો પહેલો જ મંદિરે દોડી જાય છે કે મને પેલા એ આપ્યું. અરે ભાઈ, તને જાતિનો દાખલો નથી તો તું કઈ રીતે શિક્ષણ લઈ શકે? અહીંયા બેઠેલી એક બી વ્યક્તિ મને બતાવે કે તમારી નોકરીમાં કે પછી તમે નેતા બન્યા એમાં કે પછી તમે શિક્ષણ લીધું એમાં તમે જાતિનો દાખલો નથી મૂક્યો. તો તે જાતિના દાખલા આપવાવાળાને તો યાદ જ નથી કરતા. એ જાતિનો દાખલો ક્યાંથી આવ્યો? સંવિધાનમાં તમને આરક્ષણ ક્યાંથી મળ્યું? એની તો કોઈ વાત જ નહીં. સંવિધાન સભામાં બાબા સાહેબ આંબેડકરે શું લડ્યા? એમનું જીવન સંઘર્ષ શું હતું? એ આરક્ષણ આપવામાં જયપાલ જયપાલસિંહ મુંડા કેવી રીતે લડ્યા? અને એના માટે બિરસા મુંડા એકવીસ વર્ષની ઉંમરે પોતાની બલિદાની આપે છે. ત્યારે તે છોટા નાગપુર ટેનન્સી એક્ટ બને છે અને આપણી જમીનો તોતેર ડબલ એ એને આધારે છે. તો કયા શિક્ષણની વાતો કરો છો? શિક્ષણ લઈને તો આપણે સિટીમાં જતા રહીએ અને બે ટકા લોકો નોકરી મળે, અઠ્ઠાણું ટકા બેઠા છે એનું કોણ વિચારશે? એ શિક્ષણ જે તમને સમાજથી દૂર કરે એ શિક્ષણની વાતો કરો છો. જે સભા, જે સમાજ જે સ્વાભિમાન સભાની આજે આયોજન કર્યું છે એ સ્વાભિમાનથી જીવતો તો એને ભિખારી બનાવી દીધો. એ સ્વાભિમાનની વાત કરો છો. સ્વાભિમાન જ્યાં સુધી હું સમજ્યો છું કે મારી પાસે મારે પૈસાની સખત જરૂર છે, કોઈ બીમાર છે અને તેમ છતાં હું કોઈની પાસે ભીખ નથી માંગતો, એને સ્વાભિમાન કહે છે. અને એ આદિવાસી સમાજ જે પોતાનું કરીને ખાતો હતો, પોતાનું પાણી પીતો હતો, પોતાનું ગીતો ગાતો હતો, પોતાના વાજિંત્ર વગાડતો હતો, પોતાની બોલી બોલતો હતો, એને તમે અનાજ માટે પણ ભીખ માંગતો કરી દીધો, નળો ગોઠવી ગોઠવીને પાણીમાં બી ભીખ માંગતો કરી દીધો. અને કયા સ્વાભિમાનની આપણે વાત કરી શકીએ?
તો સમાજે ફરીથી ચિંતન કરવાની જરૂર છે, બેઠેલા લોકોએ ચિંતન કરવાની જરૂર છે. આ માઇક મારે આ બાજુ ફેરવવાની જરૂર છે, આ બાજુ નહીં. કોળીની વાત કરો છો, સ્ટેચ્યુ બન્યું ત્યાં આદિવાસીઓની જમીન ગઈ, ડેમોમાં આદિવાસીઓની જમીન ગઈ, આદિવાસી રખડતો થઈ ગયો અને આપણે એને પાછું ભાષણ કરીએ કે તમે આમ કરજો. એ જમીનો બચાવવા માટે સંવિધાનમાં બસો ચુમ્માલીસ એક પાંચમી અનુસૂચિ આપેલી છે. એને બચાવવા માટે રાષ્ટ્રપતિની નીચે રાજ્યપાલ અને ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલની સહમતિ લેવી પડે, પરમિશન લેવી પડે. તો એનો અર્થ એ થયો કે ટ્રાઇબલ એડવાઇઝરી કાઉન્સિલમાં તો આપણે નથી બેસતા, હું તો નથી બેસતો, કોણ બેસે? કોણ બેસે? હા, તો એનો અર્થ એ થયો કે આપણી જેટલી બી યોજનાઓ આવી, આપણને બરબાદ કરવા માટે જેટલા બી પ્રોજેક્ટ આવ્યા, એમાં સહમતિ એ લોકોની હતી. એટલે એ લોકો ભાષણ કરે કે તમારે આમ કરવું જોઈએ.
<laughs>
તો મારે વધારે ના બોલવું જોઈએ, પણ આજે હું નહીં બોલું, આજે અહીંયા નહીં બોલું તો હું મરી જઈશ, પછી કોઈ બોલવાનું નહીં. એટલે બોલીશ, કદાચ મને અહીંયા રોકવા બી આવ્યો, મારું નામ કેન્સલ કરી દેવામાં આવ્યું હતું, કેમ કે અહીંયા સમાજની વાત કોઈ કરવું ના જોઈએ. તો ભણી ગણીને હું કર્યું, સિટીમાં ગયા, નોકરી મેળવી, ત્યાં જ રહી ગયા, પોતાનું જ કરતા થઈ ગયા. સમાજને પાછળ વળીને જોયો જ નહીં, મારા ગામમાં આવ્યો જ નહીં હું, કેમ કે ત્યાં પીધેલો રહી મારો ભાઈ. મનસુખભાઈ મને ના પાડે છે બોલવાની, એટલે હું અપમાન થાય છે એવું કહે છે.
હું મારી વાત અહીંયા પૂરી કરું છું.
વહાલા વહાલા મિત્રો, આપણે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. આપણે બધાને સાંભળેલા છે, આપણે હજી આગળ સાંભળવાના છીએ.
મારી વાત પહેલા પૂર્ણ કરું છું. મને પ્લીઝ પ્લીઝ
આપણે
પ્લીઝ બેસી જાઓ એટલે બે બોલું, મારી વાત પૂર્ણ કરું. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બે મિનિટ બેસી જાઓ, બેસી જાઓ, બેસી પણ બેસો તો બેસો તો વાત કરું ને. બેસી જાઓ,
આપણે પોતપોતાની જગ્યા પર બેસી જઈએ. આપણે પોતાની જગ્યા પર બેસી જઈએ.
બેસી તો જાઓ, બેસો તો બોલું ને મેં. તમે બેસો તો ખરા,
આપ પોતપોતાની જગ્યા પર મહેરબાની કરીને બેસી જાઓ.
બે મિનિટ બેસી જાઓ,
વસાવા સમાજ સ્વાભિમાન સંમેલન બે હજાર ત્રેવીસ માં
બેસી જાઓ,
સમાજને લગતી ખૂબ સુંદર વાતો થાય છે.
બેસી જાઓ, બેસી જાઓ, પ્લીઝ બેસી જાઓ.
પોતપોતાની જગ્યા પર આપ સૌ બેસી જશો.
હું વાત કરું છું, બેસી જાઓ, બેસી જાઓ. પણ બેસો તો ખરા, તો પાછળ દેખાતું જ નહીં કઈ.
પોતપોતાની જગ્યા પર મહેરબાની કરીને બેસી જશો. આપણે અહીંયા સમાજની વાત કરવાના છીએ.
પ્લીઝ બેસી જાઓ, હું વાત ચાલુ રાખું છું, બેસી જાઓ. હું વાત ચાલુ રાખી છું, બેસી જાઓ. આદિવાસી એકતા, આદિવાસી એકતા, આદિવાસી એકતા, આબુ આખા, આબુ આખા, આબુ આખા. હવે બેસો, હવે થોડીક વાર બેસો, વાત કરીએ, વાત કરીએ. તો હું વાત કરતો તો આગળ જ ચાલવા દઉં છું. હું આપણા શિક્ષિત લોકોએ શું કર્યું એની વાત કરતો તો બેસી જાઓ, ચાલુ રાખું, ચાલુ રાખું. તો તમે બેસો તો ખરા, પાછળ દેખાતું નથી, પાછળ દેખાતું નથી. હું બેસો બેસો.